નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સિહોરના રબારિકા ગામે માઇનિંગ પ્રોજેક્ટનો ઉગ્ર વિરોધ, ગ્રામજનોએ હિજરતની ચીમકી ઉચ્ચારી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રબારિકા ગામે પ્રસ્તાવિત માઇનિંગ પ્રોજેક્ટ સામે ગ્રામજનોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી ભાવનગર દ્વારા રબારિકા ગામના સર્વે નંબર ઓગણએંસી પૈકી એક અને સરકારી ખાતા નંબર એકસો ત્રેપનની જમીનમાંથી પથ્થર કાઢવા માટેની પરિયોજનાની જાહેર પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. આ બ્લોક્સ મેસર્સ દેવેન્દ્ર સેમ ઝાલા કંપનીને ફાળવવામાં આવ્યા છે. રબારિકા અને દેવગાણા ગામના સરપંચોની આગેવાની હેઠળ ગ્રામજનો પગપાળા રેલી સ્વરૂપે સુનાવણી સ્થળે પહોંચ્યા હતા અને માઇનિંગ ન કરવા માટે મૌખિક તેમજ લેખિતમાં ઉગ્ર રજૂઆતો કરી હતી. ગ્રામજનોએ સ્પષ્ટ જણાવ્યું હતું કે જો અમારા ગામની જમીનનું પાણી જતું રહેશે તો અમારે ગામમાંથી હિજરત કરવી પડશે. તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો આ પ્રોજેક્ટ બંધ નહીં કરવામાં આવે તો ગામ લોકો ઉપવાસ આંદોલન કરશે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.